કલેક્ટર કચેરી ખાતે વર્ગ 3ની જે ભરતીઓ છે, ખાસ કરીને અત્યારે પોલીસનું રિઝલ્ટ આવ્યું અને એની પહેલાં ગ્રુપ એની સીસીએની જે ભરતી રિઝલ્ટ આવ્યું હતું, એની અંદર બંનેની અંદર 200થી બી વધારે ખાલી જગ્યાઓ આદિવાસીઓની રહી જવાની છે. તો એના માટે અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા કે સેન્ટ્રલ ગવર્મેન્ટની અંદર સૌથી મોટું ભરતી બોર્ડ છે સ્ટાફ સિલેક્શન કમિશન, એ બી જો મિનિમમ માર્ક્સના ક્રાઇટેરિયા રાખતું હોય તો એસટીને 10% જેવું રિલેક્સેશન આપે છે મિનિમમ માર્ક્સની અંદર. જેમ કે એસએસસી સીએચએસએલ અને સીજીએલ છે, એની અંદર 30% જનરલ માટે હોય તો એસટી માટે 20% છે. તો અમારી ગુજરાત સરકારને એટલી જ વિનંતી છે કે વર્ગ 3ની તમામ ભરતી અત્યારની જે પોલીસની છે એમાં રિઝલ્ટમાં બી ફેરફાર કરવામાં આવે અને એસસી એસટી માટે જે 40% મિનિમમ ક્રાઇટેરિયા છે એને ઘટાડીને 30% કરવામાં આવે. આટલી અમારી સરકારને વિનંતી છે અને જો આ વસ્તુ ના થાય તો અમે આવનારા સમયની અંદર ઉગ્ર આંદોલન બી કરીશું.
શું નામ?
વિપુલ રાઠવા.